બંગાળ સાહેબ બાંગ્લાદેશ સાથે સરહદ બનાવે તો એમ ચર્ચામાં રહેતું હોય છે, બરાબર? એક કોરિડોર છે, એના વિશે થોડીક સાહેબ ચર્ચા કરીએ આપણે, કેમ કે જીઓપોલિટિક્સની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આપણે આ જાણવું જરૂરી છે.
ચિકન નેક,
પ્રશ્ન પૂછાય, હા, પ્રશ્ન પૂછાય કે કયું એક રાજ્ય મરઘી જેવું દેખાય છે, રાઈટ?
ચિકન નેક
તોય તમારે જવાબ શું દેવાનો છે? તમારે જવાબ દેવાનો છે પશ્ચિમ બંગાળ. આ પશ્ચિમ બંગાળ ત્રણ અલગ અલગ દેશો સાથે સરહદ બનાવે, નેપાળ સાથે બનાવે છે, આની કોર ભૂટાન સાથે બનાવે છે અને આની કોર ક્યાંક બાંગ્લાદેશ સાથે સરહદ બનાવે.
બાંગ્લાદેશ સાથે,
આવા ભારતના ત્રણ મોટા મોટા રાજ્ય છે. એક અરુણાચલ પ્રદેશ છે જે ઉપર ચીન, એક સાઈડ ભૂટાન અને એક સાઈડ મ્યાનમાર સાથે સરહદ બનાવે, બરાબર?
મ્યાનમાર સાથે,
ત્યાંથી તમે આગળ જાઓ, લદાખની વાત કરો તો લદાખમાં આવું છે. લદાખ એક સાઈડ અફઘાનિસ્તાન સાથે, એક સાઈડ પાકિસ્તાન સાથે અને એક સાઈડ ચીન સાથે સરહદ બનાવે છે. એવું ને એવું સિક્કિમ છે. સિક્કિમની એક સાઈડ ભૂટાન છે, એક સાઈડ નેપાળ છે અને એક સાઈડ ચીન જોવા મળે. પણ એવો પ્રશ્ન પૂછે કે કયું એક રાજ્ય છે જે ત્રણ બાજુ બાંગ્લાદેશથી ઘેરાયેલું, તો એ ત્રિપુરા છે, બરાબર ને?
ત્રિપુરા, એનું નામ જ ત્રિપુરા છે.
આ પ્રશ્ન આ વખતની પરીક્ષામાં જીપીએસસી માં હતો, રાઈટ? એટલા માટે આપણે જોવાનું છે. હવે અહીંયા એક કોરિડોર આવેલો છે જેને આપણે ચિકન નેકના નામે ઓળખીએ છીએ, જેને આપણે સિલિગુરી કોરિડોરના નામે ઓળખીએ છીએ. દોસ્તો, સમજવા જેવી બાબત એ છે કે અહીંયા માત્ર ને માત્ર આ બાવીસ કિલોમીટરનો જ પેસેજ છે. જો અહીંયા ચાઇના અતિક્રમણ કરી અને આ વિસ્તારને જો કબજાઈ લે, બરાબર, તો આપણી આ સાતે સાત બોનો હે રજડતી થઈ જાય. સેવન સિસ્ટર્સ છે એ છૂટી પડી જાય, કેમ કે સેવન સિસ્ટર્સને કોઈ દરિયો મળતો નથી. અહીંયા બાંગ્લાદેશને દરિયો છે ને ત્યાંથી મ્યાનમારને દરિયો ચાલુ થઈ જાય, એટલે સેવન સિસ્ટર્સમાં કોઈને દરિયો મળતો નથી. એટલે આ જગ્યા રહી આપણા માટે બહુ મહત્વની છે. હાલ ભારત અને પાકિસ્તાનના યુદ્ધની ક્યાંક વાત થઈ રહી છે ત્યારે હમણાં જ તમને ખ્યાલ હશે કે એક એક્સ આર્મી જનરલ, ખાસ કરીને બાંગ્લાદેશના, એને એવું એક એવું સ્ટેટમેન્ટ દીધું, હમણાં પોડકાસ્ટ હતું એમાં એમને એવું કીધું કે જો ભારત પાકિસ્તાન ઉપર આક્રમણ કરે ને તો it's a right time, આ એક સાચો સમય છે કે આપણે ચિકન નેક છે એ ચિકન નેક અને આ સિલિગુરી કોરિડોરને આપણે કબજાઈ લઈએ અને આખે આખો સેવન સિસ્ટર્સનો વિસ્તાર છે એ આપણી તરફ કરી લઈએ, આપણે આને જીતી લઈએ. આવા સપનાઓમાં એ ઘેલા લોકો જીવે છે, બરાબર? કારણ જી સાહેબ,
અને આમાં કરંટમાં બીજી વસ્તુ એડ કરવાની છે કે અત્યારે હાલ જે બાંગ્લાદેશની અંદર વચગાળાની સરકાર છે, મોહમ્મદ યુનુસ જે છે ત્યાંના વડાપ્રધાન છે.
જી સાહેબ, યસ સર,
સૌથી પહેલા એમના આર્મી જનરલ પહેલા જે છે સ્ટેટમેન્ટ મોહમ્મદ યુનુસે આપ્યું હતું, ચીન સાથે મળવા ગયો અને ચીન સાથે મુલાકાત કરતી વખતે કીધું કે ચિકન નેક કોરિડોર જે છે એકચ્યુઅલી અમારો ભાગ છે, ભારતનો ભાગ નથી.
જી સાહેબ.
તો ક્યાંક ને ચીનની સાથે સાથે હવે બાંગ્લાદેશ બી નજર કરી રહ્યું છે, પણ વાંધો નહીં, એમને આપણે જે છે બહુ સરસ મજાનો પરચો આપી દીધો છે,
ઇન્ડિયન ઓશનના ગાર્ડિયન તરીકે પોતાની જાતને વર્ણવે છે કે ભાઈ આખે આખો હિન્દ મહાસાગર છે ને એના ખરેખર ગાર્ડિયન અમે છીએ અને આખો વિસ્તાર અમારો છે, એવા સપનાઓમાં એ લોકો જીવી રહ્યા છે.
એમને પડકાર આપી દીધો છે. એમની આખી ઇકોનોમી જે છે ને એ સાહેબ એક્સપોર્ટ એક્સપોર્ટ પર ડિપેન્ડ કરે છે અને એ લોકો એક્સપોર્ટ
ખતમ થઈ ગઈ. હા સાહેબ, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે ને સાહેબ, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી એના પર એ લોકો વધુ ડિપેન્ડન્ટ છે.
અને એમાં સ્વયં નિકાસ ઉપર
સાહેબ, અત્યારે હું જે શર્ટ પહેરીને આવ્યો આ રૂકી કંપનીનો છે, બરાબર? આ રૂકી કંપનીનું મેન્યુફેક્ચરિંગ બાંગ્લાદેશમાં છે, લગભગ બ્રાન્ડ બધી.
દુનિયાની મોટા ભાગની દુનિયાની મોટા ભાગની બ્રાન્ડ મોટી છે ને બધાનું મેન્યુ, કારણ કે સસ્તું લેબર છે.
Yes sir,
હવે સર સૌથી મોટી વસ્તુ શું છે કે એમની આખી ઇકોનોમી નભે છે નિકાસ ઉપર.
yes sir,
નિકાસ ક્યાંથી કરે છે? ભારતના બધા પોર્ટ દ્વારા.
yes sir,
Bharat સરકારે કીધું એસી બાત હે, તો એમણે ભારત સરકારે કીધું કે હવે અમે તમારી તમારા માટે નિકાસ નહીં કરીએ, એટલે તમારા માટે નિકાસ બંધ, ઓટોમેટિકલી આર્થિક ફટકો પડશે.
yes sir,
બીજી એક સરસ મજાની મહત્વની બાબત, અહીંયાથી જે છે કટ કરે તો ભારત સરકારે પ્લાનિંગ પણ કરી રાખ્યું છે સાહેબ. તમે જે વાત કરી આ મ્યાનમારમાં, મ્યાનમારમાં એક સિત્વે બંદર છે, એ સિત્વે બંદર જે છે ભારતે બધો પોતાનો ખર્ચો લગાવીને ઊભું કર્યું છે અને ત્યાંથી આપણે જે છે રોડ રેલવે લાઈન કરીને આપણે અહીંયા પહોંચી રહ્યા છે.
yes sir, yes sir, yes sir.
ભારતે ભારતે વિચાર્યું કે મતલબ સેવન સિસ્ટર્સથી આપણે કનેક્ટેડ થવું છે અને આપણો સારો મિત્ર હતો, બરાબર, બાંગ્લાદેશ આપણો સારો મિત્ર હતો, એટલે ભારતીય રેલવેએ બહુ બધો ખર્ચો છે એ બાંગ્લાદેશમાં કર્યો. બહુ મોટા એવા પ્રોજેક્ટ હતા કે બાંગ્લાદેશથી આપણે રેલવે લાઈનથી સેવન સિસ્ટર્સને કનેક્ટ કરશું.
બહુ કર્યો સાહેબ,
પરંતુ હવે આ યુસુફના આ કહેવાથી અને આ પ્રકારના જે રીતનું એનું વલણ છે એ વલણને જોઈ અને ભારતીય રેલવેએ અને ભારતીય સરકારે નક્કી કર્યું છે કે હવે આ ચિકન નેક છે ત્યાંથી ભૂટાનના માર્ગે થઈ અને ભારત છે એ ભારતીય રેલવે જે સેવન સિસ્ટર્સ છે એને કનેક્ટ કરશે.
બંને બાજુથી ભારત સરકારે બંને બાજુથી રસ્તા પકડી રાખ્યા છે.
યસ સર, એટલે બે રસ્તાઓ છે, બે રસ્તા.
બે રસ્તાઓ ખાસ પકડી રાખ્યા છે આના અંતર્ગત, અને ખાસ ધ્યાન રાખી લેજો આમાં.
એક બીજી વાત એ કહી દઉં, અહીંયા ચિત્તગોંગ નામનું બંદર આવેલું છે બાંગ્લાદેશનું, બરાબર. આ ચિત્તગોંગ નામનું બંદર છે ને ત્યાં આપણા સેવન સિસ્ટર્સનો ખાસ કરીને અસમ છે, આ બધા રાજ્યો છે જે ટી એક્સપોર્ટ કરે છે. આ અસમને અસમને બીજા બધા રાજ્યો છે જે આ જગ્યાથી એક્સપોર્ટ કરતા હતા અલગ અલગ વસ્તુઓનો, રાઈટ. હાલ આપને કદાચ ખ્યાલ હશે કે એ પણ ભારતીય શું કરી નાખ્યું છે, ભારત એને સ્થગિત કરી નાખ્યું છે. અહીંયાથી અદાણીની બહુ મોટી એવી વીજળી છે એ ક્યાંક બાંગ્લાદેશમાં જતી હતી, બરાબર, અને હજારો કરોડ રૂપિયા અદાણીને બાંગ્લાદેશ પાસેથી લેવાના છે, બરાબર. આ આ પૈસા પણ એ ચૂકવી નથી રહ્યા. સાથોસાથ એ પણ જાણવાનું કે અહીંયા એક તિસ્તા નામની નદી છે જે કોની સહાયક, બ્રહ્મપુત્રની સહાયક છે. ભારત અહીંયા બંધ કન્સ્ટ્રક્ટ કરી રહ્યું છે. સાથે સાથે એની બીજી મહત્વની નદી હોય તો ગંગા છે, બરાબર. એ ગંગા નદી ઉપર અહીંયા ફરક્કા ખાતે બેરેજ છે જેનો બાંગ્લાદેશ વારંવાર વિરોધ કરી રહ્યું છે અને ભારત પ્રયત્ન કરશે હજી આ પાણીને રોકવાનો પ્રયત્ન કરશે. બે કોરથી પાણીથી મારી નાખવાની વાત છે ક્યાંક, રાઈટ. તો આ બધા નાના મોટા મુદ્દાઓ છે જે ક્યાંક સાહેબના કરંટને લગતા, થોડા જીઓપોલિટિક્સને લગતા આપણે મિક્સ કરી અને મિક્સ પ્લેટ તમારી સમક્ષ અમે મૂકી છે.